નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર, શાળા કોલેજો બંધ અને રજા કરાઈ જાહેર. ગુજરાત સરકારનો હિતકારી મોટો નિર્ણય, PM મોદી કેબિનેટ બેઠક અને ચિંતાજનક વધારો જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર મેં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે મોદી કેબિનેટને લઈને આવ્યા મહત્વના સમાચાર. આજે પીએમ મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠક સવારે 10:30 કલાકે પીએમના આવાસ પર શરૂ થશે. આ બેઠકમાં બજેટ સત્રને લઈને મહત્વની ચર્ચા થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો તમને જણાવી દઈએ, ઘણા મુદ્દાઓ પર વાતચીત થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ચિંતાજનક સમાચાર અને ગુજરાતના ગાંધીનગરમાં ચાંદીપુરા વાયરસથી વધુ એક 7 વર્ષની બાળકીનું મોત થયું છે. રાજ્યમાં 15થી વધુ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ સામે આવ્યા છે. દહેગામના અમરાજીના મુવાડાની બાળકીનું મોત થયું છે. 7 વર્ષની બાળકીનું સારવાર દરમિયાન જ મોત નીપજ્યું છે. મીડિયા અહેવાલ પ્રમાણે શંકાસ્પદ વાયરસે અત્યાર સુધીમાં 12થી વધુ દર્દીઓ એટલે કે બાળકોનો ભોગ લઈ લીધો છે. ત્યારબાદ ચાંદીપુરમ વાયરસને લઈને મહત્વની બેઠક. ચાંદીપુરમ વાયરસને લઈને બાળરોગ નિષ્ણાતોની હિંમતનગરમાં બેઠક યોજાઈ હતી. ઉલ્લેખનીય છે મિત્રો કે હાલમાં 3 બાળ દર્દી સારવાર હેઠળ છે. ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ લક્ષણો ધરાવતા કેસની સંખ્યા 8 પર પહોંચી ગઈ છે. આ માટે હવે પુણેથી રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. એક બાળકની સ્થિતિ ગંભીર છે અને તેને હાલમાં વેન્ટિલેટર પર રાખવામાં આવેલ છે. આગળના દુઃખદ સમાચાર અને ચાંદીપુરા વાયરસથી વધુ એક બાળકનું મોત. ચાંદીપુરા વાયરસ ચિંતાજનક રીતે વધી રહ્યો છે, જેમાં મહેસાણાથી 2 બાળકોના શંકાસ્પદ રીતે ચાંદીપુરા વાયરસના લક્ષણો જોવા મળ્યા હતા. જેમાંથી એક બાળકની સારવાર અમદાવાદમાં ચાલી રહી હતી અને તેના સેમ્પલ પણ પુણે મોકલ્યા હતા. જોકે સેમ્પલ પહેલાં જ ખેરાલુના ગ્રામ્ય વિસ્તારના એક બાળકનું મોત થયું છે. આપને જણાવી દઈએ મિત્રો કે મૃત્યુ પામેલા બાળકની ઉંમર 1 વર્ષની હતી. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે મચાવ્યો હાહાકાર. ગુજરાતના સાબરકાંઠામાં છેલ્લા ઘણા દિવસોથી ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. તેવામાં હવે અમરેલી જિલ્લામાં પણ શંકાસ્પદ વાયરસના કારણે એક બાળકનું મોત થયાનું સામે આવ્યું છે. આ બાળકને 2 દિવસ પહેલા હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જેના મોત સાથે ગુજરાતમાં 5 દિવસની અંદર કુલ 6 બાળકોના મોત આ વાયરસથી થયા છે. આ સિવાય ચાંદીપુરા વાયરસના લક્ષણ ધરાવતા 8 બાળકો અત્યારે સારવાર હેઠળ હોસ્પિટલમાં છે. તો હવે મિત્રો જાણી લો ચાંદીપુરા વાયરસના લક્ષણો અને તેના ઉપાયો. ચાંદીપુરા વાયરસ એક આરએનએ પ્રકારનો વાયરસ છે. મોટે ભાગે બાળકો તેનો શિકાર બને છે. ચિંતાજનક બાબત એ છે કે આ વાયરસનો મૃત્યુદર ખૂબ વધારે છે. બાળકોમાં તાવ, ઉલટી, ખેંચ, શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણો જોવા મળે છે. ઉપરાંત તાવ સીધો મગજ પર અસર કરે છે. આ વાયરસ મોટે ભાગે માટીની માખી વડે ફેલાય છે. જ્યાં કાચા મકાન હોય, ઘરમાં લીપણ હોય ત્યાં આવી માખીનો ઉપદ્રવ થાય છે. એટલે કે ઘરમાં લીપણ હોય તો તરત જ ઉખેડી નાખજો.
મહત્વના શૈક્ષણિક સમાચાર. એલર્ટ બાદ હવે શાળા કોલેજો બંધ અને રજા કરાઈ જાહેર. ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદને કારણે કેરળના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જારી કર્યો છે. અધિકારીઓએ બુધવાર એટલે કે 17 જુલાઈના રોજ સમગ્ર રાજ્યમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો નિર્દેશ આપ્યો છે. કેરળમાં રેડ એલર્ટ વચ્ચે 8 જિલ્લાના 8 જિલ્લા પ્રશાસને પોતપોતાના વિસ્તારમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો આદેશ આપ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો હિતકારી મોટો નિર્ણય. ખેડૂતોના હિતમાં સરકારે વધુ એક નિર્ણય લીધો છે. દેશમાં વન પેદાશોના વહનમાં વધુ સરળતા તેમજ ઝડપ આવે તે માટે One Nation One Transaction Pass system અમલી બનાવવામાં આવી છે. સિસ્ટમ અંતર્ગત આંતરરાજ્ય વન પેદાશોના પરિવહન માટેના ઈ વાહતુક પાસના અમલથી વેપાર તેમજ પરિવહનમાં વધુ ઝડપ અને પારદર્શિતાની સાથે ખેડૂતો અને વેપારીઓની આવક વધશે જેવો નિર્ણય લેવામાં આવ્યો છે. આગળના મોટા મહત્વના શૈક્ષણિક સમાચાર અને ભારે વરસાદને કારણે શાળા કોલેજો બંધ. ભારે વરસાદને કારણે દેશના ઘણા રાજ્યોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે, જેમાં ઉત્તર ભારત, ઉત્તર પૂર્વ તેમજ દક્ષિણ ભારતના ઘણા રાજ્યોમાં સમાવેશ થાય છે, જ્યાં સતત વરસાદને કારણે વિનાશ થયું છે, જેના કારણે બાળકોના ભણતર પર તેની માઠી અસર પડી છે. જેમાં કેટલાક રાજ્યોમાં છેલ્લા ઘણા દિવસોથી શાળાઓ બંધ છે. સરકાર બાળકોની સુરક્ષા માટે તમામ ખાનગી અને સરકારી શાળાઓ અને કોલેજોમાં બંધ રાખવાની ફરજ પડી છે.